તું સો ત્રણ લોકની રાજા અને ચારે ચાર જુગ તે સાજા. ચારે જુગને ઉગતા સૂર્યને પીવા વાળી આપણી આયુ, આપણને આપણી આયુ એ ચારણત્વ આપ્યું છે. આપણી બહુ મોટી જવાબદારી આવી જાય છે. જ્યારે જ્યારે નીકળી ત્યાં ખબર પડી જાય કે આ તો ચારણો છે. અને આજ પણ આમાનિયા આપણે જીવી એટલે આપણી આમાનિયા રાખે છે, અને જેને રાખવા જેવો એની પાસે જ આપણે અપેક્ષા રાખવાની છે. હા, બાકી ખાખરા ખીલખોડી આંબા રહમાં કઈ જાણે નહીં, એની વાત નથી. પણ એવો આ રાજકોટનો ડાયરો અને બે કલાક સતત સાંભળ્યો. આગળ હજી એવું નથી કહેતો કે નહીં, પણ જેવી મોજ આપણે આનંદ કરીશું. પણ રાજુભાઈ અમારા વડીલ છે, એ પણ ખૂબ સરસ લોક સાહિત્યકાર, આપણું ગૌરવ છે, એમને પણ આપણે સાંભળશું. પણ મામા કુંવર અંજનીનો કોપીઓ ને એને રોળ્યું રાવણનો રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાની રામો તખિયો ભાઈ. અંગ્રેજને આવડ્યું ને એને કરીને અમારા વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રામડો. અંગ્રેજને જર્મન આફીડા બળિયા જોતા બે, એવું ત્રીજું ગરીમાં તે રણ જગાડ્યું રામડા. એના માટે અમારા ગીગા બારોટ કહે છે, વાહ મૂકો વાહ, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. યુવાનો માટે મારા મારી ગઝલની બે કડી કહી દઉં. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. હવે કડી સાંભળજો ખાસ યુવાનો માટે. મળો છો એકલા સામે કુણો અંકુર લાગો છો. કુણો અંકુર જે ઉગે ને એને આમ બરોબર પાંદડે પેલા ઉગેલા હોય, આમ મર્યાદા વાળો હોય. આમ મળો છો એકલા સામે કુણો અંકુર લાગો છો, અને તમારી સૈરું સાથે ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો. પણ હવે નીકળી, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા. સાંભળજો, અમે તો લોહી પણ રેડ્યા તમારા રંગ બદલાવા, તમે પીળાશ ના મૂકી હલ્દીની ધૂળ લાગો છો. તમે હવથી હવાયા છો. લોહી રેડવા પડે એમનું નથી. અને લોહી રેડ્યા પછી એ રીતે જીવ્યા પછી એના એના પ્રમાણ એ આપે, તરત જ પરિણામ આવે. સાહેબ, મેરુભા બાપુ જાતા હતા છત્રાવા. મેરુભા બાપુ આપણા એ મૈયારીના પાદરમાંથી નીકળ્યા, ઘોડલી માથે સવાર થઈને મેર ડાયરો બધો રે, એ તળાવની પાળે માટી ભરતા હતા ગાડામાં. મેરુભા બાપુ કીધું રામ રામ ડાયરા ને, કે રામ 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 રામ. કયું ગામ? તો કે મૈયારી બાપા. કે કયા પંથમાં છો? રામાપીરને માની આમ બધાય સનાતન, પણ રામાપીરને માની કે તો તો ભજન ભાવ કરતા છો કે આ અગિયારે હોય બીજ હોય ભજન ગાઈ કે ઓલું ભજન ગાવ, તોડી તોડી સરોવર પાળ સતી રાણી તોડી સરોવર પાળ, ઈ ભજન ગાવ. હા, ઈ તો બધાય ગાઈ. તો તઈ હું કામ પાવડા ત્રિકમુન કોદાળિયું લઈને છોટ્યા છો, ગા ગામના પાદરમાં અહીંયા પાળ તોડો છો? ગાડા છોડી નાખ્યા, પગે લાગીને કીધું કે અમારી ભૂલ થઈ ગઈ, હવે આજ પછી કોઈ દી આવી રીતે પાળ નહીં તોડી. આ બોલો અને અસર થાય ઈ જીવન છે. બાકી તો એમનેમ તો વાતું કરી નાખવી તો બહુ હેલી છે. પરિણામ લઈ આવું કે કરી બતાવું સમાજ માટે. આ બધા યુવાનો, પ્રકાશભાઈને હું વર્ષોથી જોઉં છું, હું બહાર નીકળ્યો ત્યારથી હું જોઉં છું કે એ સમાજ માટે કાંઈક ને કાંઈક હોય એટલે ઊભા હોય. એને કામ તો હોય ને, એકચ્યુઅલી પરિવાર હોય, બધું હોય, એમ એની સાથે બધાય યુવાનો જે જોડાણા છે બધાય છે. એટલા માટે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામડામાં પિયા હાક બાગ અને દીકર નહીં જામુ તાળા બસતા પેનાગ જાણે તૂટા નાસ માન તેના ફૂટા ગમી તાક કાળા ફાળા ફેંક વાળા પલ્લે કા બંદુ કાળી બાગા રાણ તોર કને કેકાણા જાણે કી કાડી છાણે કી પાખરા કાડી જાણે કી જરતા ખાત મુઠિયા તો તાર રણ કી જીતવા રાગ છણ કી મુઠિયા રોગા ટણ કી મામલે હુરા કર માર માર કને હનુમાન જોમ વાન નંકા ડાળા જેમ હાલે વેરી હંદા વાળા કાળા તોડી આવી શેખ ધોળે દીએ ગામડામાં લૂંટવાને પાડે તાળા મારી ધમરોળી વાળા કર્યા એક મેક રડીકા પાતાળા સેજ રડીકા લાગિયા તકા રડીકા કોરંબા પીઠ પીથડીકા મેર રડીકા જુટાણા સેડા દિગપાળા દિગપાળા થિયા ફાળે જડી કાકડ ડાળે ડાળે મેદની ચકોર કન ચંદ લાગે લંકા વાળા રામચંદ્ર પ્રેમ દાયા કોરબા પાંડવા. એ દુનિયાની મોહમાયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાવા હાચો એક ઈસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે તમી કો પીઠ કૂડો યહંકાર કૂડો હે પરબ અંબ પવન જમાવ કૂડો દીવધારી નહીં કૂડો એક હી ગોપાલ એક હી ગોપાલ. અને હવે છેલ્લે કડી બોલું એમાં હરહર આવે, બધાય મારી હારે બે હાથ ઊંચા કરીને હરહર નો નાદ કરજો. હરહર આવે ત્યારે ત્યાં હું પૂરું કરીશ એટલા માટે.
मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। मुगलों का ચારણો ના સત છૂટવા લાગ્યા, આપે કીધો પેસાર. ચારણો ના સત, એ જ ચારણો ના સત છૂટવા લાગ્યા, અન પાપે કીધો પેસાર. કીધો માએ કાળ જગની હામે, એમ કીધો માએ કળ જગની હામે, સિંહ સ્વરે ઉકાર ઊભી આખા જુગને ખાળી, પોતા વટ પાડવા વાળી, સોનલ બાપ કપાળી, અજાતને બેલિયા વાળી. આહા. અને છેલ્લે સપાકરું લેવું છે મારે. બે કલાક ને પાંચ મિનિટ થઈ, ખબર ન રહી. આપ પણ બધા આમ બેઠા છો, એમાં બે કલાકાર બદલે એટલી વારમાં. પણ આ કડી સાંભળજો, મારું લખેલું ગીત છે.
રે, તું સો ત્રણ લોકની રાજા રે, ચારે ચાર જુગ તે સાજા સાજા. તારા સવ રૂપ નિત તાજા, બાહુમારી પરમાણ તે ગાતા રે. આયે કંઈક પર ચાગાતા, આયે કંઈક પર ચાગાતા, આયે.